મંદિર દ્વારકા, ગુજરાત, ભારત ખાતે સ્થિત હિન્દુ ભગવાન શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે. શિવ પુરાણમાં ઉલ્લેખિત સુપ્રસિદ્ધ મંદિરોમાંનું એક અને તે બાર જ્યોતિર્લિંગોમાંનું એક છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાતમાં દારૂકાવનમ નામના જંગલમાં આવેલું છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ વિશે શિવ પુરાણમાં એક કથા દારૂક નામના રાક્ષસ વિશે જણાવે છે, જેણે સુપ્રિયા નામના શિવ ભક્ત પર હુમલો કર્યો હતો અને તેને અન્ય ઘણા લોકો સાથે તેના દારૂકાવના શહેરમાં કેદ કર્યો હતો, જે દરિયાની નીચે દરિયાની નીચેનું એક શહેર છે, જે દરિયાઈ સાપ અને રાક્ષસો દ્વારા વસવાટ કરે છે. સુપ્રિયાના તાકીદના આગ્રહ પર કેદીઓએ શિવના પવિત્ર મંત્રનો જાપ કરવાનું શરૂ કર્યું અને ત્યારબાદ તરત જ ભગવાન શિવ પ્રગટ થયા અને રાક્ષસનો નાશ થયો. પાછળથી જ્યોતિર્લિંગના રૂપમાં ત્યાં નિવાસ કર્યો. રાક્ષસની પત્ની હતી દારૂકા નામની રાક્ષસી, જે માતા પાર્વતીની પૂજા કરતી હતી. તેણીની તપસ્યા અને ભક્તિના પરિણામે માતા પાર્વતીએ તેણીને જંગલમાં નિપુણતા પ્રાપ્ત કરવા સક્ષમ બનાવ્યા, જ્યાં તેણીએ તેમની ભક્તિ કરી અને તેમના સન્માનમાં જંગલનું નામ દારૂકાવન રાખ્યું. દારૂકા જ્યાં પણ જતું ત્યાં જંગલ તેની પાછળ જતું. દારૂકાવનના રાક્ષસોને દેવતાઓની સજામાંથી બચાવવા માટે દારૂકે પાર્વતીએ આપેલી શક્તિને બોલાવી. ત્યારબાદ તેણીએ આખા જંગલને સમુદ્રમાં ખસેડ્યું, જ્યાં તેઓએ સંન્યાસીઓ સામે તેમનું અભિયાન ચાલુ રાખ્યું, લોકોનું અપહરણ કર્યું અને તેમને સમુદ્રની નીચે તેમના નવા માળામાં બંધ રાખ્યા. જે રીતે તે મહાન શિવ ભક્ત સુપ્રિયા ત્યાં ઘાયલ થયા હતા.